અવાજ ઉપરથી લાગે છે ને કે એકદમ ક્રિસ્પી અને કરારા કાંદા બટાકાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. અને વરસાદ પડતો હોય ને ત્યારે ભજીયા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. અહીંયા વરસાદ પડે છે તો આજે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી કાંદા બટાકાના ભજીયા બનાવીશું. અને આજે આપણે ભજીયા બનાવીએ છીએ તેને Aloo Pyaz pakoda પણ કહી શકો છો. પણ આજે આપણે કાંદા બટાકાના ભજીયા બનાવીએ છીએ ત્યારે ચાર બટાકા લેવાના છે. બટાકાને ધોઈ ઉપરની છાલ કાઢી લેવાની છે અને બટાકાને છીણી લેવાના છે. પણ બટાકાનું મોટું છીણ નથી પાડવાનું, આ રીતે નાનું છીણ પાડવાનું છે. અને જો તમારી પાસે આ રીતની છીણી ના હોય ને, આદુ છીણવાની છીણી આવે છે ને, તેનાથી પણ છીણ પાડી શકો છો. અહીંયા મેં ચાર બટાકા લીધા છે ને તેને છીણી લીધા છે. હવે ઠંડુ પાણી ઉમેરવાનું છે અને બે વાર ધોઈ લેવાના છે, એટલે બટાકામાં સ્ટાર્ચ હોય ને તે નીકળી જશે. અને ઠંડુ પાણી જ લેવાનું છે. ઠંડુ પાણી ઉમેરવાથી બટાકાનો સ્ટાર્ચ હોય તે નીકળી જાય છે. અને બે વાર ધોઈ લેવાનું છે એટલે પાણી ચેન્જ કરી લઈશું. આ રીતે આપણે સ્ટ્રેનર લેવાનું છે અને સ્ટ્રેનરમાં છીણ લઈ લઈશું અને બીજી વાર છીણને ધોઈ લઈશું. અહીંયા મેં બટાકાનું છીણ ધોઈ લીધું છે એટલે છીણમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું છે. કેમ કે આજે આપણે ભજીયા બનાવીએ છીએ એટલે છીણમાંથી પાણી કાઢી લઈશું. એટલે આ રીતે હાથથી પ્રેસ કરીશું ને તો એક્સ્ટ્રા પાણી નીકળી જશે. એટલે બધા છીણમાંથી પાણી કાઢી લેવાનું છે. હવે આજે આપણે કાંદા બટાકાના ભજીયા બનાવીએ છીએ ત્યારે મેં ચાર બટાકા લીધા છે અને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ડુંગળીને ચોપ કરી લીધી છે. અહીંયા મેં એકદમ ફાઇન ચોપ કરી છે, પણ તમારે થોડી મોટી રાખવી હોય ને તો પણ તમે રાખી શકો છો. પણ અહીંયા મેં ત્રણ ડુંગળી લીધી છે તેને ચોપ કરી લીધી છે, તો ડુંગળીને છીણમાં ઉમેરી લેવાની છે. હવે અડધો કપ ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ ને તે લોટ ઉમેરવાનો છે. અડધો કપ રવો ઉમેરવાનો છે. રવો મોટો કે નાનો તમારી પાસે જે હોય ને તે તમે ઉમેરી શકો છો. અને અડધો કપ ચોખાનો લોટ, જે રાઈસ ફ્લાર આવે છે ને તે ઉમેરવાનો છે. ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, ચપટી હળદર ઉમેરવાની છે. કેમ કે આજે આપણે ચણા લોટ નથી ઉમેર્યો ને એટલે ચપટી હળદર ઉમેરીશું. એક ચમચી અજમો લેવાનું છે, અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે. જીરું ઉમેરી લઈશું અને બે લીલા મરચાં ચોપ કરીને ઉમેરવાના છે. મરી પાવડર ઉમેરવાનું છે. અને જો તમારે થોડા સ્પાઇસી જોઈતા હોય ને તો ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો કે મરી પાવડર વધારે પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સાઈડથી મિક્સ કરી લેવાનું છે, પછી જ પાણી ઉમેરવાનું છે. પહેલાં પાણી નથી ઉમેરવાનું. અને તમે જોઈ શકો છો કે આપણે હળદર ઉમેરી છે ને એટલે કલર પણ બહુ સરસ આવ્યો છે. અને હળદરથી જ કલર આવશે. આપણે જો ચણાનો લોટ ઉમેરીએ ને તો હળદર ઉમેરવાની જરૂર નથી. હવે પાણી ઉમેરતા જવાનું છે અને ભજીયાનું બેટર બનાવી લેવાનું છે. હવે ભજીયાનું બેટર છે ને તે વધારે પતલું નથી રાખવાનું, થોડું થીક રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે આપણે ભજીયા બનાવીએ છીએ ને તેનું મિશ્રણ થીક થયું છે. કેમ કે આપણે સોજી ઉમેરી છે ને એટલે સોજી ફૂલી જશે એટલે મિશ્રણ થીક થશે. પણ મિશ્રણને આમ ફેરવીશું ને એટલે તે લિક્વિડ ફોર્મમાં આવશે. કેમ કે આજે બટાકાનું છીણ ઉમેર્યું છે એટલે તે પાણી છોડશે.
તમે જોઈ શકો છો કે જેમ મિશ્રણ હું ફેરવું છું ને તેમ તે ઢીલું થાય છે. તો ભજીયાને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનાવવા માટે ઉપરથી સોજી એટલે કે રવો ઉમેરવાનો છે. આપણે પહેલાં પણ રવો ઉમેર્યો છે અને પછી પણ રવો ઉમેરવાનો છે. જ્યારે આપણે ભજીયા બનાવીએ ને ત્યારે આપણે રવો ઉમેરી લઈશું અને રવો ઉમેરીશું ને તો ભજીયા એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનશે. અને રવો ઉમેરી અને સારી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક સિક્રેટ મસાલો કરવાનો છે, જે છે સૂકા ધાણા. એટલે એક ચમચી સૂકા ધાણા અને એક ચમચી વરિયાળી ઉમેરવાની છે. અહીંયા વરિયાળીની ફ્લેવર ભજીયામાં બહુ જ સરસ આવે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે અધકચરું ક્રશ કરી લેવાનું છે. તમારે મિક્સર જારમાં ક્રશ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો, પણ આ રીતે આપણે અધકચરું ક્રશ કરી અને મિશ્રણમાં મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમારે ભજીયા વધારે સ્પાઇસી જોઈતા હોય ને તો લીલા મરચાં પણ વધારે ઉમેરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે ભજીયાનું બેટર છે ને તે આ રીતનું હોવું જોઈએ. હવે આપણે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ પણ ગરમ થઈ ગયું છે, તો ભજીયાને તળી લેવાના છે. હવે ભજીયા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને આપણે ભજીયાને તળી લેવાના છે. હવે ભજીયા જ્યારે આપણે પેનમાં મૂકીએ ને તો તૈયારીમાં નથી ફેરવાના, જાતે ઉપર આવી જાય ને પછી જ આપણે ફેરવવાના છે. જો તમે તૈયારીમાં ફેરવી લેશે ને તો ભજીયા કાચા રહેશે. એટલે આ રીતે ઉપર આવી જાય પછી ભજીયાને ફેરવી લેવાના છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી ભજીયાને તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે કાંદા બટાકાના ભજીયા તળાઈ ગયા છે, તેનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. અને તે જ રીતે બીજા ભજીયા પણ તળી લેવાના છે. ફ્રેન્ડ્સ, હવે ભજીયાની વાત કરીએ ને તો ભજીયા વરસાદમાં ખાવાની મજા કંઈક અલગ જ હોય છે અને આપણા ગુજરાતી ફેમિલીમાં વરસાદ પડે ને એટલે ઘરમાં ભજીયા બને જ. આજે અમારા અહીંયા પણ વરસાદ પડે છે ને તો આજે આપણે કાંદા બટાકાના ભજીયા બનાવીશું અને ભજીયા છે ને તે એકદમ ક્રિસ્પી, કરારા અને ક્રન્ચી બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. અને આજે આપણે કાંદા બટાકાના ભજીયા બનાવ્યા છે ને તેને તમે Aloo Pyaz pakoda પણ કહી શકો છો. તો અહીંયા pakoda તળાઈને તૈયાર થઈ ગયા છે, તો pakodaને એક પ્લેટમાં લઈ લેવાના છે અને તે જ રીતે બીજા ભજીયા પણ તળી લઈશું. અહીંયા મેં નાના ભજીયા બનાવ્યા છે, પણ તમારે મોટી સાઇઝમાં ભજીયા બનાવવા હોય ને તો પણ તમે બનાવી શકો છો. આ ભજીયા છે ને તે ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે. તો ગરમા ગરમ કાંદા બટાકાના ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે, તો ભજીયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી ચોપ કરી ડુંગળી સર્વ કરવાની છે. અહીંયા મેં ભજીયા સાથે ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે. તમારે ગ્રીન ચટણી સાથે સર્વ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. ભજીયા હોય તેની સાથે લીલા મરચાં સર્વ કરીશું. અને તમને અવાજ પરથી જ ખ્યાલ આવી ગયો હશે કે એકદમ ક્રિસ્પી અને કરારા કાંદા બટાકાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવીશ કે અંદરથી પણ એકદમ સોફ્ટ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને અવાજ પણ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આવ્યો છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે અને વરસાદમાં ખાવાની મજા તો કંઈક અલગ જ છે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો.
મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.